હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. સવાર સવારમાં એટલે સવારના તો 10:30 11 થવા આવ્યા છે. મેં રસકો વાઢવા આવ્યા હતા. સવારમાં થોડું કામ હતું એટલે મોડું થઈ ગયું બ્લોગ ઉતારવાનું. તમે જો રસકો વાઢવા આવી ગયા છીએ. એટલો એન પછી એટલો રસકો વાઢ્યો છે. એટલો ઢોરને નીણ તો નાખી પડે એટલે વાઢવો પડે. તો હું તો ગાડી બાંધી નાખું. રસકો અડધો તો અહીં નાખવાનો છે ને અડધો તો વાડીએ લઈ જવાનો, અડધો અહીંયા ઢોર છે ને નાખવો પડે જ તે. તમે રસકો હું બાંધી વાળું ગાહડિયું. આજે તો આવ્યા છે મારા મોટા બેન, તો આજે અમારે બનાવવાના છે ભજીયા. તો મેથી તોડવા અમે બેસી ગયા છીએ. જો એને તો તોડી નાખી છે ને આટલી બાકી છે ને આટલી તોડીને અહીં કાથરોટમાં નાખી દીધી છે. કે ભાભી થેપલા બનાવવાની વાત હાલતી હતી ને, તો ભજીયા જ બનાવવાના, થેપલા નથી બનાવવાના. નકર તો થેપલા બનાવવાના હતા અને ભાજી બનાવવાની હતી, પણ આજ તો ભજીયા જ બનશે, ભાજી બાજી કાંઈ બનશે નહીં. પાછા ભજીયા બનાવી ત્યારે મળવી. આજ તો અમારે છે શનિવાર, અમે તો આજ તો સૂર્યમાના લાડવા બનાવ્યા છે હનુમાન દાદાના.
ક્યારેક ક્યારેક
અહીંયા જો
ક્યારેક ક્યારેક શનિવાર હોય.
લાડવા શું કહેવાય, આને શું કહેવાય મને ન આવડે. લાડવા બનવા માંડ્યા. શું છે એમને ઘી તો નતું અમારે, પણ તેલમાં લાડવા બનાવ્યા છે. હવે મોરસ નાખવા મળ્યા છે.
અને ક્યારેક ક્યારેક શનિવાર હોય, ક્યારેક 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 શનિવાર હોય ત્યારે પછી બનાવવાના લાડવા.
અને મોટા બેન આવ્યા, જો અહીં બેઠા છે મારા ભાણભાઈ હોતા. ક્યાં ભાણભાઈ, સારું છે ને?
હા, બોલ. હું દેખાય મને.
હા બા, હમણાં તું દેખાય.
એવું જોવાના બહુ ગમગમાટ.
બાંબાઈ બાંબાઈ.
છે મારા ભાણભાઈ જો કરે. પછી કઈ ખીહેર કરવા નહીં આવે, બે દી રોકાય ને પછી વિયા જવાના છે.
બાય બાય.
ખીહેર કરવા તો નહીં આવે, પછી મારા મોટા પપ્પાના છોકરાના લગ્ન છે ત્યારે જ આવશે.
બાય બાય. અમાર ખેર અગાઉ આવી છે.
હા હું દેખાવ બેટા, હવે તું દેખ.
પિયા બેન, એમ કે અમાર ખેર અગાઉ આવી છે.
હું અમાર ખીહેર અગાઉ આવી છે.
પણ કાલ તો હવે
મને જોવું, મને પણ જોવો.
કાલ હાંજક નું જવાનો. લે
ફોનો જોવો.
લો ને, હવે હબ હબ લાડવા બનાવવા ને તો મને બહુ ભૂખ લાગી છે.
આ તમારો આ દેખો તેને જોઈ લે.
હું શનિવાર રહી છું.
એ નકરો વિડિયો મારે ને આ બોલે ખાલી ચાલુ રાખી.
મારા બેન ને મારા ભાઈ એમ ત્રણે નણંદ ભોજાય શનિવાર રહ્યા છે.
એટલે કે ફોન દે. હાલે. તે જોવાનું છે નકર એને એનો ઘોડે પડે પડે જોવે.
હું જો
કઈ ભેગા થઈ જશે ને બહુ.
હું કહી દે
નથી આવતું. માટલા ઉપર માટલું.
એમ કે છે.
આલે ફોન.
અમારે આજ તો ટમેટાનું શાક પણ બનવાનું છે. મારું ફેવરેટ શાક છે. કા શાક છે? જો ટમેટાનું શાક મારા ભાઈ બનાવવા મળ્યા છે. અને રાઈ પણ ફૂટી ગઈ છે. ટમેટા નાખી દો, નાખી દો આબ, હમણાં તેલ બળી જાય છે. ફૂટી ગઈ રાઈ. લો ને નાખી દો ને હબ.
ટમેટાનો વઘાર થઈ ગયો. સાક્ષીબેન તો અમારા ભાણભાઈ ડિસ્કો કરે છે, અમારા વંદુબેન અંદર કરે. લે લે, બસ બસ, પડી જાતો નહીં. હું છે પણ સાક્ષી પડી જાય ફોન. અમારે મેથીના ભજીયા બનવા માંડ્યા છે, આમાં તૈયાર થઈ ગયા છે. જો ક્યાં મસ્ત મસ્ત ભજીયા છે. તો એન પર અમારે જો સોરી સોરી, એન પર તો અમારે ટમેટાનું શાક ને લાડવા ને એવું બધું છે. આમાં છે ટમેટાનું શાક, આમાં છે મેથીની ભાજી, આમાં છાશ, આમાં રોટલા અને આમાં છે લાડવા, આમાં છે ચટણી. ભજીયા બનાવ્યા એટલે હારે ચટણી તો જોવી જ ને તમે. ખાવા બેસી વાળું કરવા, કેમ કે આખો દીના ભૂખ્યા હોય, શનિવાર ગયા હોય એટલે તો વાળું કરવા બેસી જાવી. તો તમારે ભજીયા ખાવા હોય તો હાલો બધા ભજીયા ખાવા અને લાડવા ખાવા.
પાણી જોડું.
તમારા ભાણભાઈ હું ગુણ ગાય છે? મારા મમ્મી ને મારા પપ્પા વાળું કરવા વયા છે. ભાઈ ભજીયા બનાવે મારા ભાભીની. મારા સાક્ષીબેન તો હોટી લઈને રખડે છે કે ભૂત આવે ભૂત આવે એમ કે છે. તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી પાછા મળશું નવા બ્લોગ સાથે. તો બાય બાય.
પપ્પા જોવા ને.